સમાના કાવડી યાત્રીઓ ચાંદોદથી નર્મદાના નીર લઈ પગપાળા કાવડ લઈને VADODARA આવવા નીકળી ગયા હતા. સોમવારે વહેલી સવારે અભિષેક કરી ધન્યતા અનુભવી હતી. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ભગવાન શિવની આરાધનાનો સૌથી મહત્વનો માસ ગણવામાં આવે છે, ત્યારે VADODARAમાં સમા વિસ્તારમાં કાવડ યાત્રા નિમિત્તે પંચનાથ મહાદેવ કાવડ યાત્રાના ભાગરૂપે દસમા વર્ષે સતત ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે મલ્હારરાવ ઘાટથી નર્મદા જલ ભરી ચાંદોદથી VADODARA પગપાળા કાવડ લઈને શ્રાવણમાં બીજા સોમવારે પહોંચી પંચનાથ મહાદેવ મંદિરે જળાભિષેક કરી ધન્યતા અનુભવી હતી. આ કાવડ યાત્રીઓમાં બસો ઉપરાંત શિવભક્તો જોડાયા હતા.
જય ભોલે. અમે પંચનાથ મહાદેવ કાવડ યાત્રા સમા વિસ્તાર VADODARAથી પાછલા નવ વર્ષોથી કરતા આવ્યા છે અને આ દસમું વર્ષ છે અને બધા શિવ ભક્તો જે સાથે જોડાય છે એમના સાથ સહકારથી આ કાર્યક્રમ પાછલા નવ વર્ષોથી અને આ દસમું વર્ષ છે થતું આવ્યું છે અને આ વર્ષે અતિ ભવ્ય કાર્યક્રમ થનાર છે અને બધા જ VADODARA વિસ્તારના, ડભોઈ વિસ્તારના બધા જ કાઉન્સિલરો, બધા શિવ ભક્તો આ કાવડ યાત્રામાં જોડાયા છે. એના લીધે અમારી પંચનાથ કાવડ યાત્રા સમિતિ ખૂબ ખૂબ આભાર માને છે. ની લગભગ અત્યારે હાલમાં જોડાયા છે અને બીજા મેમ્બરો હજુ આવી રહ્યા છે.
નર્મદાથી ક્યાં જવાના?
નર્મદાથી અમારે પંચનાથ મહાદેવ મંદિર સમા VADODARA ખાતે પહોંચશે કાલ બપોરે.